જય શ્રી રામ મિત્રો, આજે નિમની અગિયારસ છે. નિમની અગિયારસ એટલે આજથી બધા નિમ લે છે કે હું આજથી સત્ય જ બોલીશ અથવા હું સવારે ભગવાનની પૂજા કરીને પછી જ નાસ્તો કરીશ. તો ચાલો, લાલાને ભોગ ધરી દીધો છે, તો તમને ભોગ દેખાડીએ. પ્રસાદમાં આપણે લાલાને પ્રસાદ ધરી એમાં તુલસીનું પાન નાખજો અને જે લોકો અગિયારસ નથી રહી પાતા તે ભાત નહીં ખાતા કે ચોખા નહીં ખાતા. જય દ્વારકાધીશ.